દર્શક મિત્રો, Daily Bodeli ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લાના ચીચોડ ગામે પાણીના ધસમસતા પ્રવાહમાં મિની ટ્રેક્ટર તણાઈ ગયો, યુવાનનો આબાદ બચાવ થયો છે. છોટાઉદેપુર જિલ્લાના ચીચોડ ગામમાં એક દુર્ઘટના ઘટી હતી, જેમાં મિની ટ્રેક્ટર પાણીમાં ધસ તણાઈ ગયું હતું. મળતી વિગતો મુજબ યુવાન ટ્રેક્ટર લઈને ખેતરમાં જવા માટે નીકળ્યો હતો, ત્યારે અચાનક પાણીનો પ્રવાહ આવી જતા ટ્રેક્ટર સાથે યુવાન તણાઈ ગયો હતો. પરંતુ ટ્રેક્ટર ચાલક યુવાને સ્થિતિની ગંભીરતા સમજી અને સમય સૂચકતા દાખવી તરત જ ટ્રેક્ટરમાંથી કૂદી ગયો હતો, જેના કારણે તે બચી ગયો હતો. ટ્રેક્ટર વહેતા પાણીમાં તણાઈ ગયું હતું, પરંતુ યુવક સુરક્ષિત રીતે બહાર આવી ગયો હતો.